ઈડર તાલુકા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા લાઇટિંગ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. ઈડર તાલુકાના ફોટોગ્રાફર અને વિડીયોગ્રાફર એસોસિએશન દ્વારા ઈડર શહેરમાં લાઇટિંગ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ સંજય પટેલ અને મંત્રી લતીફ મંસૂરી, ઉપપ્રમુખ અનિલ પઢિયાર અને કમિટીના મેમ્બરોએ જહેમત ઉઠાવી હતી. જીસીપીટીઆઈ એમાંથી ભાવેશ પટેલ, ગોડેક્સ કંપનીના મેન્ટર ઇલેશ શાહ, નટરાજ ફોટો ગુડ્સના રામસિંહ રાજપુરોહિત ઉપસ્થિત રહ્યા હતા. ઈડરની હિંમતનગર હાઈવે પર આવેલ હોટલમાં ફોટો વિડીયો એસોસિએશન દ્વારા કરવામાં આવેલ લાઇટિંગ વર્કશોપના સૌપ્રથમ ઉપસ્થિત મહેમાનો અને હોદ્દેદારો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને જિલ્લા અને તાલુકામાંથી ઉપસ્થિત ફોટો વિડીયો એસોસિએશનના પ્રમુખ ફૂલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત મહેમાનોએ ફોટોગ્રાફર મિત્રોને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ઈડર તાલુકા ફોટોગ્રાફર એસોસિએશન પ્રમુખ સંજય પટેલનું જીસીપીટીઆઈ એના સભ્ય બનાવવા બદલ સન્માન કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. પાંચ કલાક જેટલા સમય સુધી ચાલેલ લાઇટિંગ વર્કશોપના મેન્ટર ઇલેશ શાહ દ્વારા ફોટોગ્રાફર મિત્રોને ફોટોગ્રાફી લાઇટ, વિડીયોગ્રાફી લાઇટ અને પ્રી વેડિંગ લાઇટ વિશે માહિતી આપવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, અમે ઈડર તાલુકા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા આજે એક સુંદર સરસ મજાનું લાઇટિંગ વિશે ફોટોગ્રાફરો નવું કંઈક શીખી શકે એ માટે એક વર્કશોપનું આયોજન કર્યું છે, જેમાં ઈડર તાલુકા તથા આજુબાજુના સાબરકાંઠા જિલ્લા તથા દરેક ફોટોગ્રાફરોએ આની અંદર ભાગ લીધો છે, પાર્ટિસિપેન્ટ થયા છે અને દરેક ફોટોગ્રાફર અહીંયા આવી કંઈક નવું શીખે, નવું એમના ધંધામાં પ્રગતિ કરે અને એનો ઉપયોગ કરી અને સારી ફોટોગ્રાફી કરી શકે એ માટે આ વર્કશોપનું અમે આયોજન કર્યું, જેમાં મોટી સંખ્યામાં દરેક ફોટોગ્રાફરો ઉપસ્થિત રહ્યા. તે બદલ તેમનો સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ.
આ દિનાંક ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ ઈડર તાલુકા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા એક સરસ મજાનો ગોડોક્સ કંપની લાઇટિંગનો વર્કશોપ કરવામાં આવ્યો છે આયોજન, જેની અંદર મોર દેન હંડ્રેડ ફોટોગ્રાફર મિત્રોએ આજે અહીંયા ભાગ લેશે અને બધા જ આજના સમયમાં ટેકનોલોજી બહુ ફાસ્ટ ગ્રો કરી રહી છે ઇન્ડસ્ટ્રી, ફોટોગ્રાફી ઇન્ડસ્ટ્રી, તો એની અંદર આજે આપણે દરેક દરેક ફોટોગ્રાફર મિત્રોને લાઇટિંગના વિશે જે નવી ટેકનોલોજી છે એના વિશે અહીંયા જાણવા મળશે અને એના માટે અમદાવાદના પ- પ્રખ્યાત મેન્ટર ઇલેશ શાહ આપણી વચ્ચે અમદાવાદથી અહીંયા આવ્યા છે અને આજે બધાને આવા લાઇટિંગ વિશે નોલેજ આપશે અને નવી ટેકનોલોજીથી રૂબરૂ કરાવશે. અને આપણા ઈડર તાલુકાના પ્રમુખ શ્રી સંજયભાઈ આગળની એસોસિએશનની જાણકારી આ કાર્યક્રમની આપશે.
આજે આપણે ઈડર ખાતે ઈડર તાલુકા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા આયોજિત ગોડોક્સની લાઇટિંગ વર્કશોપ વિશે વાર્તાલાપ કરવાના છે, જેમાં આપણે ફોટોગ્રાફર મિત્રોને શીખવાડીશું કે ગોડોક્સની લાઇટ્સનો ઉપયોગ કરીને આપણે પ્રી વેડિંગ અને વેડિંગમાં કેવી રીતે સારી ફોટોગ્રાફી કરી શકાય. અને I think ઈડરના ઘણા, ઈડર અને એની આજુબાજુના ઘણા બધા ફોટોગ્રાફરો ઓલરેડી આવી ગયા છે અને તે લોકો શીખવા માટે બહુ ઉત્સુક જણાઈ રહ્યા છે. હું અમદાવાદથી આવું છું. મારું નામ ઇલેશ શાહ છે અને હું ગોડોક્સનો મેન્ટર છું. Thank you.